પારડી એકલિંગી મહાદેવ મંદિર બન્યું આકર્ષણનું કેન્દ્ર. મહાદેવને રુદ્રાક્ષ તથા પોતાના જ 12 જ્યોતિર્લિંગ તથા 108 પાર્થિવ શિવલિંગથી કરાયું શણગાર. પારડી દમણી ઝાપા સ્થિત ઐતિહાસિક તળાવને કિનારે આવેલ એકલિંગી મહાદેવ મંદિર પારડી તથા આજુબાજુના ગામના ભક્તજનો માટે ભક્તિ અને આસ્થાનું પ્રતીક હોય દૂર દૂરથી અહીં લોકો દર્શને આવતા હોય છે. ત્યારે આ મંદિરે દર વર્ષે શ્રાવણ માસમાં અલગ અલગ શિવજીને શણગાર કરવામાં આવે છે. આજ રોજ સોમવારના સાંજે 5 કલાકે 12 જ્યોતિર્લિંગ અને 108 પાર્થિવ શિવલિંગનો તથા 108 દીવડાઓથી આકર્ષક રીતે શણગાર કરવામાં આવ્યો હતો. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીને પૂજા અર્ચના કરી એમને રીઝવવાનો મહિનો. નાના બાળકોથી લઈ વૃદ્ધો પણ શ્રાવણ મહિનામાં ફક્ત સોમવારનો ઉપવાસ કરી ભોળેનાથને પામવાનો માર્ગ સરળ કરે છે. આ સાથે એવી માન્યતા છે કે શ્રાવણમાં જો ભગવાન શિવજીના 12 જ્યોતિર્લિંગના દર્શન કરવામાં આવે તો જન્મ જન્મના કષ્ટ દૂર થઈ જાય છે. આજ રોજ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવારની સાથે સોમવતી અમાસ પણ હોય આ સોમવારનું ખૂબ મહત્વ વધી જાય છે. ત્યારે પારડીના એકલિંગી મહાદેવ મંદિરમાં આજના આ પવિત્ર દિવસે પૂજારી ચેતનભાઈ તથા ભક્તિબેનની સાથે નિકિતાબેન, સુમિત્રા દાદી, જીતેન્દ્રભાઈ, હેમંતભાઈ જેવા ભક્તો દ્વારા એકલિંગી મહાદેવજીને રુદ્રાક્ષ, સાબુદાણા તથા મૈસૂરની દાળ અને મહાદેવના 12 જ્યોતિર્લિંગ અને 108 પાર્થિવ શિવલિંગનો તથા 108 દીવડાઓથી આકર્ષક રીતે શણગાર કરવામાં આવ્યો હતો, જેના દર્શનાર્થે પારડીના ભક્તો ઉમટી પડ્યા હતા અને એક જ મંદિરમાં 12 જ્યોતિર્લિંગ અને 108 પાર્થિવ શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જો કે મંગળવારના સાંજ સુધી ભક્તજનોના દર્શન માટે આ શણગાર કરેલ શિવલિંગ રાખવામાં આવશે. ત્યારબાદ આ તમામ શિવલિંગને પારડી પાર નદી ખાતે વિસર્જન કરવામાં આવશે. મંદિરના પૂજારી ચેતનભાઈ અને ભક્તિબેને જણાવ્યું હતું કે દરેક સોમવારે અહીં ભગવાન શિવજીને અલગ અલગ રીતે શણગાર કરવામાં આવે છે, જેથી ભક્તજનો શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
મારું નામ ભક્તિબેન ચેતનપુરી ગોસ્વામી છે. આ તળાવની પાર પર મંદિર આવેલું છે, એકલિંગી મહાદેવનું મંદિર છે ને શ્રાવણ માસના ચારે ચાર સોમવારે અમે શણગાર કરતા છે. આ વખતે 5 સોમવાર છે ને સોમવતી અમાસ છે, તો આ વખતે અમે એકલિંગી મહાદેવ દાદાની મૂર્તિ બનાવી છે, 12 જ્યોતિર્લિંગ બનાવ્યા છે અને સાથે 108 પાર્થિવ શિવલિંગ ને તેમની સાથે 108 દીવડા પણ પ્રગટાવીશું સાંજે. એના શણગારમાં અમે સાબુદાણા, બીલીપત્ર, મસૂરની દાળ, એમ રુદ્રાક્ષ, એવી રીતના અમે શણગાર કર્યો છે. અમે ઓછામાં ઓછા 15 વર્ષથી આવો શણગાર કરતા આવ્યા છે અને દર સોમવારે ફૂલનો શણગાર થાય છે. કોઈ વખત કઠોળનો કરીએ છીએ, આ વખતે પાર્થિવ શિવલિંગને એવી રીતના કર્યું છે. સોમવતી અમાસ છે ને પાંચમો સોમવાર, તો આ પાર્થિવ શિવલિંગ છે તેના માટે અમે કાલે સાંજે 5 વાગે એનું વિસર્જન પણ કરીશું.
આજે શ્રાવણનો છેલ્લો સોમવાર અને સોમવાતી અમાસ પણ છે અને હું પોતે, ભક્તિબેન, હેમંતભાઈ, ચકુબેન, ચેતનભાઈ એમ કરીને અમે બધા લોકોએ ઘણા છેલ્લા 15 દિવસથી અમે મહેનત કરીએ છીએ. અમે 12 જ્યોતિર્લિંગ, 108 પાર્થિવ શિવલિંગ અને એક એકલિંગી મહાદેવ મંદિર બનાવ્યા છે, શિવલિંગ બનાવ્યા છે અને એની અમે સાથે 108 શિવલિંગના નામ પણ મૂક્યા છે. એની સાથે 108 દીવા પણ રાખ્યા છે અને એના માટે અમે છેલ્લા 15 દિવસથી મહેનત કરીએ છીએ ને બધા અને પાર્થિવ શિવલિંગને એની બધાની અમે જે એનું વિસર્જન પણ અમે કાલે પાર નદીમાં કરીશું અને બધા સાથે મળીને એની પૂજા કરીશું. તો મુખ્ય હેતુ એ કે આજે 12 શિવલિંગ એક જ જગ્યાએ, એક જ સ્થળે અમે સ્થાપિત કર્યા છે અને મૂક્યા છે બનાવીને, જેનાથી ભક્તોને એક જ જગ્યાએ, એક જ મંદિરમાં 12 જ્યોતિર્લિંગનો લાભ મળી શકે. એના માટે અમારું મેઇન ઉદ્દેશ્ય એ હતું. અને એની સાથે અમે 108 પાર્થિવ શિવલિંગ પણ મૂક્યા છે અને એની સાથે 108 શિવલિંગના મહાદેવના નામ પણ અમે લખીને રાખ્યા છે. એ અમારો મેઇન ઉદ્દેશ્ય છે. એનાથી ભક્તો લાભ લે અને આ અમારું જે ડેકોરેશન છે એ કાલ સાંજ સુધી રહેશે અને સાંજે અમે પછી એને પાર નદીમાં વિસર્જન કરી દઈશું.